તો ખાસ અત્યારે રાસ ગરબા સાથે અને ભગવાનની ભક્તિ કરવામાં આવી રહી છે. દિવ્યા પણ અલૌકિક દ્રશ્યો બતાવવા માટે તૈયાર છે. જી દિવ્યા.
ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી આ રથયાત્રા અને રથયાત્રાની પહિંદ વિધિની પણ ગણતરીની મિનિટો બાકી છે. ત્યારે બેન, આ પ્રસાદનું પણ કેટલું મહત્વ છે આપે આજે પરિવાર
બહુ જ પરિવારની ખુશી છે અને બહુ જ સરસ છે અને આ પ્રસાદ તો મહાપ્રસાદ કહેવાય. આ લેવો એ બહુ સૌભાગ્યની વાત છે અને બહુ સરસ વસ્તુ છે. આ બહુ સારું છે.
ભક્તોમાં પણ આજના દિવસને લઈને ભક્તોમાં પણ અનેરી ખુશી છે તે જોવા મળે છે. અહીંયાથી મંદિરના પ્રાંગણની બહારના જે હું દ્રશ્ય બતાવી રહી છું કે જ્યાં જગતનો નાથ સૌ કોઈનો હોય છે અને સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસ એમ આર શાહે પણ આજે ભગવાન જગન્નાથજીના દર્શન માટે અતૂટપણે અને હર હંમેશ આવતા હોય છે અને એ જ દ્રશ્ય ભગવાન જગન્નાથજીના દ્રશ્ય અહીંયા જોવા મળતા હોય છે. ભક્તોની હાજરી અને ભગવાન જગન્નાથજીની થોડીક વારમાં પહિંદ વિધિ છે તે પણ કરવામાં આવશે અને ભક્તોનું ઘોડાપૂર પણ અહીંયા ઉમટેલું નજરે છે તે પડી રહ્યું છે. હજારો ભક્તોની હાજરીમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો શુભારંભ છે તે કરવામાં આવશે અને ભીડ ભગવાનના દર્શન માટેની જે જોવા છે તે મળી રહી છે. ત્યારે એક બાદ એક તમામ જે નેતાઓ હોય કે પછી થોડીક વારમાં મુખ્યમંત્રી પણ અહીંયા જે આવવાના છે, ત્યારે સીધા જ એ દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં અહીંયા ભક્તોની હાજરી છે અચૂકપણે રહેતી હોય છે અને ભગવાન જગન્નાથજીના દર્શનનો જે લાહવો છે તે ભક્તો ક્યારેય ચૂકવા નથી માંગતા અને સાથે જ એ ભક્તોનો લાહવો છે કે ક્યારેય ભગવાન જગન્નાથજીના દર્શનનો જે લાહવો હોય છે ત્યાં થોડીક વારમાં પહિંદ વિધિ છે તે પણ કરવામાં આવશે. ત્યારે આજના દિવસને લઈને ભક્તોમાં પણ અનેરી ખુશી છે તે જોવા મળતી હોય છે. સીધા જે દ્રશ્ય અહીંના હું બતાવી રહી છું કે જ્યાં થોડીક જ વારમાં મુખ્યમંત્રી છે તેમનું પણ મંદિરમાં આગમન થવાનું છે અને મુખ્યમંત્રી પણ અહીંયા પહોંચી રહ્યા છે. ત્યારે ભક્તોનો પણ ધસારો છે તે અહીંયા મંદિરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે થોડીક જ વારમાં અહીંયા મુખ્યમંત્રી પણ આવશે અને પરંપરાગત રીતે જે પહિંદ વિધિ કરવામાં આવશે. ભગવાન જગન્નાથજીના પ્રથમ એવા સીએમ હશે કે જે સતત ત્રીજી વખત પહિંદ વિધિમાં ભાગ લેવાના છે અને પહિંદ વિધિ કરવાના છે. પહિંદ વિધિ બાદ ભગવાન જગન્નાથજીની આ રથયાત્રાનો શુભારંભ છે તે થતો હોય છે. નાથની નગર યાત્રાને લઈને ભક્તોમાં પણ અનેરી આતુરતા છે તે જોવા મળતી હોય છે અને થોડીક જ વારમાં એ આતુરતાનો પણ ભગવાન જગન્નાથજીનો અંત આવશે અને આખરે ભગવાન જગન્નાથજીના દર્શનને લઈને જે તમામ ગજરાજો છે તેનું મંદિરની પ્રાંગણની બહાર આગમન થઈ ચૂક્યું છે. ગજરાજોને પણ વિશેષ શણગાર છે તે પણ કરવામાં આવ્યો છે. સાથે જ સમગ્ર મંદિર પરિસરનો જે માહોલ અહીંયા હું બતાવી રહી છું કે જ્યાં તમામ ભક્તોની હાજરી જોવા મળી રહી છે. જ્યાં નજર કરો ત્યાં ભક્તો જ ભક્તો દેખાઈ રહ્યા છે અને જય જગન્નાથનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથજીની આ જાજરમાન રથયાત્રા અને થોડીક જ વારમાં અહીંયા પહિંદ વિધિ છે તેનો પણ શુભારંભ છે તે કરવામાં આવશે અને નાથની નગર યાત્રાની શરૂઆત થશે. એક બાદ એક તમામ નેતાઓ અહીંયા પહોંચી રહ્યા છે અને નાથના દર્શન કરી રહ્યા છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કોમી એકતાનું પણ ઉદાહરણ અને આગવું મહત્વ રહેલું છે કે જ્યાં ભગવાન જગન્નાથજીનો જ્યાં રથ પસાર થતો હોય છે ત્યાં દરેક સર્વજ્ઞાતિના ભક્તો છે તે ભગવાન જગન્નાથજીના દર્શન કરીને ભક્તોને અમૂલ્ય ભક્તો દ્વારા ભગવાન જગન્નાથજીને ભેટ પણ આપવામાં આવતી હોય છે. અને ભગવાન જગન્નાથજીની વર્ષોથી આ જે પરંપરા રહી છે તે ભગવાન જગન્નાથજીની અહીંયાથી જે પરંપરા પહિંદ વિધિ છે તે પણ કરવામાં આવશે. પહિંદ વિધિનું પણ એક અનોખું આ મહત્વ રથયાત્રામાં રહેલું છે કે નગરયાત્રા પહેલા પહિંદ વિધિ રાજ્યના જે રાજા હોય છે તેમના દ્વારા કરવામાં આવતી હોય છે અને મુખ્યમંત્રી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારે રથયાત્રામાં પહિંદ વિધિ કરવામાં આવે છે. જ્યારે રાજકીય પાર્ટીઓના આગેવાનોની જ્યારે વાત કરીએ તો સૌથી વધુમાં વધુ પહિંદ વિધિ કરવાનું જો સૌભાગ્ય કોઈને મળ્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા હતા તે દરમિયાન તેમને આ પહિંદ વિધિ સૌથી વધારે રેકોર્ડ સર્જ્યો હતો અને સૌથી વધુમાં વધુ આ પહિંદ વિધિ છે તે કરી હતી તેવા મુખ્યમંત્રી એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અને જે બાદ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે ત્રીજી વખત મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ દ્વારા પહિંદ વિધિ છે તે કરવામાં આવશે અને જે બાદ આ રથયાત્રાનું શુભારંભ છે જે નિજ મંદિરથી શરૂ કરવામાં આવશે. નાથની નગર યાત્રા અઢાર કિલોમીટરની યાત્રા ફરીને જ્યારે નિજ મંદિર ફરે છે ત્યારે ભગવાન જગન્નાથજીને એક દિવસ માટે રાત્રિ રોકાણ મંદિરના પ્રાંગણમાં જ કરવું પડે છે. અને એક લોકવાયકા પણ રહી છે કે ભગવાન જગન્નાથજી બહેન અને ભાઈ સાથે જ્યારે રથમાં બિરાજમાન થઈને ફરવા નીકળે છે અને ઘરે લક્ષ્મીજી નારાજ થઈ જાય છે, તેમના દ્વારા તેમને મંદિરના પ્રાંગણમાં જ રહેવાનો એક આદેશ આપવામાં આવે છે અને એક દિવસ ભગવાન જગન્નાથજી આ મંદિરના પ્રાંગણમાં જ રાત વિતાવવી પડે છે. અને જે બાદ બીજા દિવસે વૈદિક મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભગવાન જગન્નાથજીનો રથ મંદિર નિજ મંદિરમાં ગર્ભગૃહમાં બીજા દિવસે તેમનું સ્થાપન છે તે વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવતું હોય છે. રંગે ચંગે આ રૂડો અવસર અમદાવાદના આંગણે આવ્યો છે અને તમામ ભક્તોની હાજરીમાં જગતનો નાથ આજે નગરચર્યા કરવાનો છે અને સમગ્ર અમદાવાદ નહીં પરંતુ દેશભરની ગલીએ ગલીએ અને શેરીએ શેરીએ જય જગન્નાથનો નારો સંભળાઈ રહ્યો છે. સૌથી પહેલા તો વર્ષો પહેલા એક અમદાવાદમાં જ આ રથયાત્રા નીકળતી હતી, પરંતુ હવે તો અમદાવાદ નહીં પરંતુ અલગ અલગ શહેરોમાં પણ દરેક મંદિરોમાં, દરેક કૃષ્ણ મંદિરોમાં પણ નાથની નગર યાત્રા નીકળતી હોય છે. નાની યાત્રાઓ પણ ઠેર ઠેર કાઢવામાં આવતી હોય છે.
અને આ જ રથયાત્રા સૌથી મોટી જે પુરીની રથયાત્રા દસ દિવસ ચાલતી હોય છે, જે બાદ સૌથી એક દિવસની યાત્રા એટલે ભગવાન જગન્નાથજીની એક દિવસની યાત્રા અહીંયા અમદાવાદના રથ જમાલપુર મંદિર ખાતે જગતના નાથ શાહી શણગાર છે તે સજીને નગરજનોને દર્શન આપવા નીકળવાના છે. ત્યારે નાથ આજે સૌના આંગણે આવવાના છે અને એ જ ભક્તોમાં આજે અનોખી આતુરતા છે તે જોવા મળી રહી છે. અને નાથની નગર યાત્રાને લઈને ભગવાનને ત્રણેય રથોમાં વિશેષ શણગાર પણ પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને રજવાડી રાજવેશ સાથે ધારણ કરીને જગતનો નાથ આજે નગરજનોને દર્શન આપવાનો છે. ત્યારે સુરક્ષા બંદોબસ્ત પણ મંદિરના પ્રાંગણથી નહીં પરંતુ તમામ રૂટ ઉપર વધારી દેવામાં આવ્યો છે. કાઉન્ટ કાઉન્ટરની સાથે લેઝર સુરક્ષા પણ અહીંયા દરેક રૂટ પર રાખવામાં આવી છે. ત્યારે તમામ રૂટ પર વિશેષ સુરક્ષાઓ અને જે સંવેદનશીલ વિસ્તારો હોય છે.